ઉત્તર પ્રદેશના શાહજહાંપુર સ્થિત ખાટુશ્યામ મંદિરમાં રેલિંગ તૂટવાના કારણે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. અહીંયા એકાદશીના દિવસે ભક્તોની ભારે ભીડ એકઠી થવા પામી હતી. તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. તો ભીડના કારણે મંદિરની રેલિંગ તૂટી જવા પામી હતી, જ્યાં ભક્તો બાર ફૂટની ઊંચાઈથી પડી ગયા હતા. ત્યારે આ અકસ્માતની ઘટનામાં સાત શ્રદ્ધાળુઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તો સ્થાનિક લોકોની મદદથી તમામ ઇજાગ્રસ્તોને મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યા છે. તો મળતી માહિતી મુજબ શાહજહાંપુર સ્થિત ખાટુશ્યામ મંદિરમાં એકાદશીના દિવસે શ્યામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી હતી. તો આ દરમિયાન મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને રાજ્ય ધોરીમાર્ગ સહિત અનેક માર્ગો પર ટ્રાફિક જામ પણ થઈ જવા પામ્યું હતું. તો આ દરમિયાન મંદિરની અંદર જવા માટે બીજા માળે ભારે ભીડ એકઠી થવા પામી હતી. તો ભીડને કારણે કેટલાક લોકો સિમેન્ટની રેલિંગ પર ઊભા રહી ગયા હતા. ત્યારે વધારે વજનના કારણે સિમેન્ટની રેલિંગ તૂટીને નીચે પડી જવા પામી હતી. ત્યારે ઈજાગ્રસ્ત ભક્તોમાં પુરુષોની સાથે બાળકોનો પણ સમાવેશ થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.